સમાચાર સવારમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. પોલીસ ભરતીને લઈને મહત્વના સમાચાર. રાજ્ય સરકાર તરફથી પોલીસ ભરતીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. હાલમાં ગુજરાત હાઈકોર્ટમાં પોલીસ વિભાગનું એફિડેવિટ રજૂ કરવામાં આવ્યું છે, જેમાં સરકારે જણાવ્યું કે 12,000 પોલીસ કર્મીની ભરતી કરાશે, જેના માટે સરકાર નજીકના સમયમાં પોલીસ ભરતી બહાર પાડશે. આ ઉપરાંત રાજ્ય સરકાર દ્વારા ટેકનિકલ અને આઈબી વિભાગમાં 29,000 જગ્યા ખાલી છે, જેમાં પણ ભરતી બહાર પાડવામાં આવશે. હરણી બોટ દુર્ઘટના બાદ સુરસાગર તળાવમાં બોટિંગ સેવાનો ઇજારો રદ કરવામાં આવ્યો. સમગ્ર રાજ્યમાં ચકચાર ચમાવનાર હરણી બોટ દુર્ઘટનાને લઈ વહીવટીતંત્રએ મહત્વનો નિર્ણય કર્યો છે. હરણી બોટ દુર્ઘટના બાદ સુરસાગર તળાવમાં પણ બોટિંગને લગતી સેવાનો ઇજારો રદ કરવામાં આવ્યો છે. મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા દ્વારા મહત્વનો નિર્ણય કરવામાં આવતા સુરસાગર તળાવમાં બોટિંગને લગતી સર્વિસનો ઇજારો રદ કરવામાં આવ્યો છે. આગળ મહત્વના સમાચાર હજુ બાકી છે, તેની શરૂઆત પહેલા વિડીયોને લાઇક કરીને તમારો સહકાર આપો. ગોંડલના ચોરડી ગામ નજીક દૂધ ભરેલ ટેન્કર પલટી મારી ગઈ, લોકોએ દૂધ ભરવા પડાપડી કરી. રાજકોટના ગોંડલ જેતપુર નેશનલ હાઈવે પર વહેલી સવારના ચોરડી ગામ નજીક દૂધ ભરેલ ટેન્કર પલટી મારી જતા દૂધની રેલમછેલ જોવા મળી હતી. દૂધ ભરેલ ટેન્કર પલટી જતા વહેલી સવારે લોકોનું ટોળું દૂધ ભરવા માટે દોડી પાડાપડીના દૃશ્યો જોવા મળ્યા હતા. દૂધ ભરવામાં મશગુલ લોકોને મોડે સુધી ખબર ન પડી કે ડ્રાઈવર કેબિનમાં ઇજાગ્રસ્ત અને બેભાન હાલતમાં હોવાથી ગામના જાગૃત નાગરિકે 108ને જાણ કરીને સરકારી હોસ્પિટલ ખસેડ્યો હતો. આરએમસીનું બજેટ જાહેર, અનેક નવી જાહેરાત. રાજકોટ મહાનગરપાલિકાનું વર્ષ 2024-25નું બજેટ જાહેર થયું છે. બજેટમાં કુલ 2817 કરોડ ફાળવવા સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ મ્યુનિસિપલ કમિશનર આનંદ પટેલ દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા. આ ડ્રાફ્ટ બજેટની અંદર 17.77 કરોડના કરબોજ સાથેનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું છે, જેમાં ગાર્બેજ કલેક્શનમાં ચાર્જ બમણો કરવા અને વોટર ચાર્જ વાર્ષિક 1500થી વધારી 1600 કરવા સૂચન કરવામાં આવ્યું છે. દરિયામાંથી પકડેલા 4500 કરોડના ડ્રગ્સના કેસમાં 6ને 20 વર્ષની કેદ, 4 શખ્સોને 10 વર્ષની સજા. પોરબંદરના દરિયામાં વેસલમાંથી ઝડપાયેલા 4500 કરોડ રૂપિયાના ડ્રગ્સ મામલે કોર્ટે 6 શખ્સોને 20 વર્ષની અને 4 શખ્સોને 10 વર્ષની સખત કેદની સજા ફટકારી છે, જ્યારે તમામને 1-1 લાખ રૂપિયાનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે.
ગોંડલના જામવાડી ગામના રહેણાંક વિસ્તારમાં દીપડો ત્રાટક્યો, વાડામાં બાંધેલા બે બકરાનું મારણ કર્યું. થોડા દિવસ પહેલા ગોંડલમાં સિંહ જોવા મળ્યો હતો, ત્યારબાદ ફરી એક વખત આજે ગોંડલ નજીક આવેલા જામવાડીના ખાડિયા વિસ્તારમાં દીપડાએ બકરાનું મારણ કર્યું હોવાની ઘટના સામે આવી છે. ભાવનાબેન મનોજભાઈ રાઠોડના ઘરની બહાર વંડામાં બાંધેલ બે બકરાનું દીપડાએ મારણ કર્યું છે. આમ અચાનક દીપડો દેખાતા લોકોમાં ફફડાટ મચી ગયો હતો. 12 કે 13 ફેબ્રુઆરીએ ભાજપ જાહેર કરી શકે છે રાજ્યસભાના ઉમેદવાર. ભારતીય જનતા પાર્ટી આગામી 12 અથવા 13 ફેબ્રુઆરીના રોજ ગુજરાત રાજ્યસભાના ચાર ઉમેદવારની જાહેરાત કરી શકે છે. રાજ્યસભાની ચૂંટણીમાં ભાજપ આ વખતે નો રિપીટ થયરી લાવી શકે છે. રાજ્યસભામાં રહેલા આગેવાનોને ભાજપ લોકસભા ચૂંટણી લડાવી શકે છે. ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં દિલ્હી ખાતે કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળશે, જેમાં રાજ્યના ચારેય ઝોનમાંથી એક એક નવા ચહેરાને રાજ્યસભામાં જવા માટેની તક આપવામાં આવી શકે છે. સીપી કચેરીની બહાર કર્યો લાખોનો તોડ. માધુપુરા તોડકાંડના પીઆઈ તરલ ભટ્ટે 1400 કરોડના સટ્ટાકાંડમાં અમદાવાદ શહેર પોલીસ કમિશનર કચેરીની બહાર અને રિવરફ્રન્ટ પર કુલ 40 લાખ રૂપિયાનો તોડ કર્યો હતો. કુલ 55 ડીલમાં પોલીસે 40 લાખનો ખેલ પાડ્યો હતો. જ્યારે સટ્ટાકાંડમાં જે બુકીઓના નામ ખુલ્યા છે તેઓ વાયા શ્રીલંકાથી દુબઈ અને બેંગકોક જતા રહ્યા છે. આ રિપોર્ટની અંદર બીજા પોલીસ કર્મચારીનું નામ છે, જેમાં તુષાર, નૌશાદ અને હિંમતસિંહના નામ ખુલ્યા છે. જ્ઞાનવાપી કેસમાં મોટો નિર્ણય, મળ્યો પૂજા કરવાનો અધિકાર. જ્ઞાનવાપી કેસમાં બનારસ જિલ્લા કોર્ટે મોટો નિર્ણય સંભળાવ્યો છે. કોર્ટે હિન્દુ પક્ષને વ્યાસ ભોંયરામાં નિયમિત રીતે પૂજા કરવાનો અધિકાર આપ્યો છે. કોર્ટે જિલ્લા વહીવટીતંત્રને 7 દિવસમાં બેરિકેડિંગની વ્યવસ્થા કરવા આદેશ આપ્યો છે. આ ભોંયરું કથિત મસ્જિદની અંદર છે. હિન્દુ પક્ષના વકીલે કોર્ટના આ નિર્ણય પર ખુશી વ્યક્ત કરી છે. હિન્દુ પક્ષના વકીલે કહ્યું કે આ અમારી મોટી જીત છે. મંદિરમાં બિન હિન્દુઓના પ્રવેશ પર પ્રતિબંધ. મદ્રાસ હાઈકોર્ટે તમિલનાડુના હિન્દુ ધર્મ અને ચેરિટેબલ એન્ડોમેન્ટ્સ વિભાગને તમામ હિન્દુ મંદિરોમાં બિન હિન્દુઓને ધ્વજસ્તંભથી આગળ જવાની મંજૂરી નથી તેવા બોર્ડ લગાવવાનો આદેશ આપ્યો છે. કોર્ટે વધુમાં કહ્યું કે હિન્દુઓને પણ તેમના ધર્મને માનવા અને તેનું પાલન કરવાનો અધિકાર છે. મંદિર એ કોઈ પિકનિક સ્પોટ નથી. મદુરાઈ બેન્ચના જસ્ટિસ એસ શ્રીમાથીએ ડી સેન્થિલ કુમારની અરજી પર સુનાવણી કરતા આ નિર્ણય આપ્યો હતો.